આવ્યો આવ્યો ઓ બાબરો ભૂત આવ્યો.
વાહ, હા, મારું બંસી ડીજે.
અને એમાંય એ દાદા ભૂતડા આવ્યા ત્યારે હવે તો મારે કોઈને કેવું ન પડે. અહીંથી હું દુહો ના એટલે પડકારો થવો જોઈએ. ભલા માણા, જો તમારો પડકારો થાય ને કેસરિયા ગામની મારી પાસે ગળાના ત્રણ ત્રણ કટકા ન કરી નાખું તો રાવણનો દીકરો ન કહેવાય ભલા માણા. પણ વડલા તારી જડી વરા, તારી જડી વરા, એ વલી પાને પાને વીરા પર જરી, પણ ક્યાં જઈ જપાવું મારા વીરા. ઓ બોલા ભડકા લાગે મને વીર ભૂતના.
આતંકવાદી ભૂતળા ચડે આતંકવાદી ભૂતળા આવે એમ નથી ને અહીંયા?
પાઘડિયું એમાં પચાસ અને એમાં જેદી આટિયાળી એકે નહીં,
નહીં આવ્યો. ગાડી દોરી બાંધી તો વાંધો નહીં.
પણ નહીં ઘોડો નહીં સવા, એ ઓલો મીટે ભાળું નહીં માંગડો.
કેદી રે કેદી વસ્તી થાય ને એમ.
આ મારું બંસી ડીજે. હા, અને ખરેખર ભૂતળા દાદા આવ્યા છે, મારા બંસી ડીજે નો ભાવ છે. થોડી વાર દાદાને ભાવથી રમાડવો છે, ત્યારે ડાકના તાલે તાળી આપજો, હૃદયના ભાવથી ભાવ. અને દાદા આવે છે તેથી શું કે ભાવ? એ ભૂતડો રે રમે દાદો, ભૂતડો રે રમે રે, એ વડલા રે વાળો દાદો ભૂતડો રમે દો.
એ ભણકારા વાગે દાદા, ભણકારા વાગે,
એ હા, મારું બંસી ડીજે, બંસી ડીજે.
એ ભણકારા વાગે દાદા, ભણકારા વાગે.
આ બોલો
હા,
મોજ ફકીરા દાદા, મોજ ફકીરા રે દાદા મારા, રે દાદા મારા, મોજ ફકીરા દાદા, મોજ ફકીરા.
વડલા ધૂણાવ્યા દાદા,
બોલો બોલો.
વડલા ધૂણાવ્યા રે, ભૂતડો રમે મારો ભૂતડો રમે જો.
અને એમાંય દાદા ભૂતડા આવ્યા છે, આમાંથી ભૂતડા કોણ કોણ માને? ઊંચી આંગળી કરો જે માનતા હોય વિનંતી. વાહ વાહ વાહ, આમાં તો બધાય મારા ભૂતડા વાળા છે બા, બધાય મારા ભૂતડા.
ખાનદાન જ ભૂતળાનું છે ભાઈ.
અને ભલા મારા ભૂતડાને માનતા હોય તો ઝાઝા નહીં, અહીંથી મારા બસો બસો ના મૂળ એકવીસ બોલ જોતા છે. અને કેસરિયા ગામની માથે મને મકવાણા પરિવારની માથે વિશ્વાસ છે, મારા ભાખેલો બોલ હેઠો પડવા ન દે. અને દાદા ભૂતડાને માનતા વિનંતી ફટાફટ. અને ભલા માણા એક આપો અને એકના અનેક નો કરી દે મારો દાદો વાળો ભૂતડો નો કહેવાય. ફટાફટ.
એવા અમારે મારા ખાસ પરમ મિત્રો છે એવા અમારા ભરતભાઈ મકવાણા, વાહ ભાઈ વાહ, બસો અને એક રૂપિયા આપી અને દાદા ભૂતડાનો બધા બાપ વધાવો, તાળી થી બધા બાપ, જોરદાર તાળી બાપ.
વાહ વાહ, મારા દાદા ભૂતડાનો વિશ્વાસ. દાદા નહીં, ખાલી એકવીસ બોલ.
હા દાદા ઓ.
હા
જે દાદા ભૂતડાને માનતા વિનંતી ફટાફટ.
હા હા મોજ.
વાહ વાહ, મારા કેસરિયા ગામ વાહ.
હા ફટાફટ ઘડીક ઘડીક લેન થઈ જાવ બાપ.
જો દાદા
હા મોજ.
વાહ મુજબ
એવા અમારે શાંતિ, વાહ ભાઈ, બસો અને એક રૂપિયા આપી અને દાદા ભૂતડાને વધાવશે. એ અમારે સુનિલભાઈ બસો ને એક રૂપિયા આપી અને દાદા ભૂતડાને વધાવશે.
એવા અમારે બંસી ડીજે બસો ને રૂપિયા દાદા ભૂતડા વધાવે.
લખમણભાઈ બસો ને એક રૂપિયા આપી અને આ દાદા ભૂતડાને વધાવશે.
એવા ઘુસાભાઈ સવાભાઈ મકવાણા આ બસો ને રૂપિયા આપીને દાદાને વધાવે ભાઈ.
એવા વીરાભાઈ મકવાણા બસો ને એક રૂપિયા આપી અને દાદા વીર ભૂતડાને વધાવશે. દાદા આપ દાદો આપે બાપ.
એવા મહેશભાઈ ચૌહાણ પરિવાર આ બસો ને એક રૂપિયા આપીને દાદા ભૂતડાને વધાવે. એ ભલા માણા આઠ બોલ છે, ઝાઝા નથી, મૂળ એકવીસ બોલ છે. એકના અનેક કરીને આપી ન દેતો તો મારો દાદો વાળો ભૂતડો નો કહેવાય ભલા માણા.
એવા ઉકાભાઈ કાનાભાઈ મકવાણા બસો ને એક રૂપિયા આપી અને આ દાદા ભૂતડાને વધાવશે. ધન્યવાદ.
હાલો ફટાફટ લાઈન થઈ જાય, દાદા ભૂતડા માનતા હોય.
એવા અમારે ધૂળકડિયા વાળા ભૂતડા ઉનાવાળા બસો ને એક રૂપિયા આપી અને ભૂતડા વધાવશે.
ભલો ભલો દાદા.
રાણા ભીખા ભૂતળાદાના નામ માથે બસો ને એક રૂપિયા આપી અને આ દાદાને વધાવશે.
વાહ વાહ, હાલો ભાઈ દસ બોલ છે, હવે અગિયાર બાકી છે.
આવજો.
વાહ વાહ, મારા ભૂતડાનો વિશ્વાસ.
હા મોજ. થોડી વાર.
વાહ, અને જેની પાસે ફોન નો વિનંતી બે હાથ ઊંચા કરીને તાળી પાડજો. વાહ વાહ, મામા મારી પદ્માને કહેજો તમે દાદા કરી એ જુહારો. વાહ વાહ વાહ, મારું કેસરિયા. જેની પાસે એન્ડ્રોઈડ ફોન હોય વિનંતી હો. વાહ મારું કેસરિયા, ડાક વગાડ કરી.
હા મોજ. હા મોજ. પોતપોતાની જગ્યાએ હેઠે બાબુ. હા મોજ.
હા જીવન મામા.
ભાવસિંહભાઈ બસો ને એકાવન રૂપિયા આપીને આ દ્વારા વીર ભૂતળાને વધાવશે.
અને એમાંય દાદા ભૂતડા આવ્યા તારે બેનો બધાને વિનંતી, ઘડીક ઊભા થઈ જાવ.
એવા
ભૂતડા દાન માનતા બેનો બધાને વિનંતી. વાહ, ફેસલા ચાલો ભાઈ.
પ્રતિક ડીજે કેસરિયા બસો ને એક રૂપિયા આપીને વધાવશે.
અને તાળીમાં તાલ જોઈ મારે તાર શું કે હે ભૂતડો રે રમે દાદો ભૂતડો રમે હે વાળો દાદો હે ભૂતડો રમે હે લીલીના ઘેરમાં લીલી વનરાઈમાં, હે લીલીના ઘેરમાં લીલી વનરાઈમાં ઝીણા મોર ઝીણા મોર બોલે દાદા ભૂતના રાજમાં. એવી તો સારી સવઠનો ભૂતડા દાદાને સંદર્ભ. વાહ, હે રમવાન આવો દાદા, રમવાન આવો રે. હે ભૂતડા રે દાદા મારા, હે રમવાને આવો.
હાલો હાલો, બે જાઓ, બે જાઓ, જાઓ પોતાની જગ્યા તમે જાઓ. વાહ વાહ મોજ. હા, મારા મકવાણા પરિવારનો ભાવ. હા ભાવ, વાહ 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 વાહ.
વાહ મારું કેસરિયા, એકવીસ બોલ પૂરા તો કરવાના છો. વાહ, વડલાની હેઠે ઊભો ઊભો માંદડો.
એવા રાજુભાઈ જાદવ બસો અને એક રૂપિયા આપી અને વીર ભૂતડાને વધાવશે. આવો જાઓ મિત્રો, જે કોની દેવાનું છે, હા, જે કારું રૂપિયા આવશે એ માતાજીના મઠ મંદિરની માલિકા જવાનો સ્વભાવ. હા મોજ.
વાહ વાહ, મારા દાદા ભૂતડાની મોજ.
ઉના તાલુકામાં નામ નો લેવાય ખરેખર.
હે વડલાની હેઠે ઊભો ઊભો માંદડો જોવે છે પદમાની વાટ. મામા મારા મામા મારી પદમાન કેજો કેજો દાદા.
એવા અક્ષય મકવાણા, એવા અક્ષય મકવાણા બસો ને એક એક રૂપિયા આપી અને મા જગદંબાને વધાવશે. ભગવતી દાદા આપે.
વાહ
કનુ રાજા મકવાણા બસો ને એક રૂપિયા આપી અને વીર ભૂતડાને વધાવશે. દાદા દાદા આપે બાપ. જાઓ.
વાહ દાદા.
હા, ગેલ અંબે સ્ટીલ કેસરિયા બસો અને એક રૂપિયા આપી અને દાદા ભૂતડાને વધાવશે. બીજા એક બસો રૂપિયા ભૂતડા દાનના માટે આવે છે. દાદા દાદા આપે.
હાલો આવો છે ફટાફટ.
આવો જો.
હે ભૂતડા વિના, એ ભૂતડા વિના મારો દિવસ ચાલુ રે. હે આ
એવા અમારે મણારા.